સંજાણમાં પૂર્વ પશ્ચિમ તરફના લોકોને સરળ અવરજવર માટે એલસી ગેટ નંબર અડસઠ પાસે સર્પાકાર રેલવે ઓવરબ્રિજ નજીક એક અંડરપાસ બનાવવાનો પ્રોજેક્ટ શરૂ થયો હતો, પરંતુ કોઈ અજાણી પરિસ્થિતિઓને કારણે આ અંડરપાસનું બાંધકામ અચાનક રોકી દેવામાં આવ્યું છે. સ્થાનિક લોકોનું માનવું છે કે આ બાંધકામ પૂર્ણ થતાં સંજાણના શહેરીજનો, કામદારો અને શાળાના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ લાભદાયી બનતા, પરંતુ હવે કોઈ સ્પષ્ટ કારણ વગર આ પ્રોજેક્ટ અધૂરો છોડી દેવાયો છે. આ બાંધકામ શા માટે અટકાવવામાં આવ્યું અને કઈ સંસ્થા કે અધિકારીઓના આદેશથી આ નિર્ણય લેવામાં આવ્યો તે હજુ સુધી સ્પષ્ટ થયું નથી. રેલવે તંત્ર સતત સેફટી અને સુરક્ષાની વાતો કરે છે, પણ અંડરપાસના અભાવે લોકોને બંધ એલસી ગેટ પાસેથી ટ્રેનના ટ્રેક પરથી પસાર થવું પડે છે, જે અત્યંત જોખમી છે. ખાસ કરીને શાળાના વિદ્યાર્થીઓ અને વડીલો માટે આ સમસ્યા ગંભીર બની ગઈ છે. આ પ્રોજેક્ટ ક્યારે પૂર્ણ થશે કે શાસક પક્ષ કે રેલવે તંત્ર કોઈ ઉકેલ લાવશે તે અંગે હજુ કોઈ સ્પષ્ટતા નથી. સ્થાનિક પ્રજાજનો અને સામાજિક આગેવાનો આ મુદ્દે રેલવે તંત્રને જવાબદારી લેવાની માંગ કરી રહ્યા છે. જો વહેલી તકે આ અંડરપાસનું કામ પૂર્ણ નહીં થાય તો પ્રજાને રેલવે તંત્ર સામે ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે.